નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાની. ગોધરા તાલુકાના અ, શહેરા રોડ પર આવેલું પોપટપુરા ગામ અને આ પોપટપુરા ગામમાં જે ખોડિયાર આઈમાનું મંદિર આવેલું છે, એ આઈમાના અ, ખોડિયાર આઈ અ, ની જન્મજયંતિ નિમિત્તે આ ખોડિયારમાના મંદિર પર હજારો નહીં પરંતુ લાખો માઈ ભક્તો ઉમટ્યા હતા, દર્શનનો લાવો લીધો હતો. અને આ જે મંદિર છે પોપટપુરા ખાતે ખોડિયારમાનું જે મંદિર આવેલું છે, એ મંદિરમાં આડત્રીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને આ આડત્રીસમા પાટોત્સવ નિમિત્તે અ, મહાપ્રસાદીનું ભંડારા સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું હતું ને ત્યાં લાખો ભક્તોએ આ મહાપ્રસાદીનો પણ આનંદ માણ્યો હતો.
લાવો લો. આજે આડત્રીસમો પાટોત્સવ આપણે ઉજવી ઉજવી રહ્યા છીએ આ શ્રી ખોડિયાર જયંતી નિમિત્તે, અને અહીંયા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દોઢ બે લાખ માણસની અહીંયા જમવાની વ્યવસ્થા દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવી છે. અહીંયા જે પણ તમે યોગદાન આપો છો, પચીસો રૂપિયા ગણેશ હાર્ડવેર શહેરા ભાગોળ. વાહ, ખૂબ ખૂબ આભાર. માતાજી તમને ખૂબ આપે એવી આઈમાની પ્રાર્થના. એટલે જે પણ અહીંયા તમે આપો છો ફૂલ ને ફૂલની પાકડી, એ અમે અહીંયા ભંડારામાં જ વાપરીએ છીએ, એની ખાસ નોંધ લેવી. એમાં વાપરીએ છીએ એની ખાસ નોંધ લેવી. તમારી યથાશક્તિ પ્રમાણે જે પણ આપો છો એ અમે આ સારા કાર્યમાં જ વાપરીએ છીએ, એની ખાસ નોંધ લેવી. આગળ વધતા રહો, બધાને લાભ મળે એ રીતે બધાને પ્રસાદી અહીંયા આપવામાં આવે છે અને બાજુમાં ભંડારો પણ ચાલુ. ખૂબ ખૂબ આભાર ખોડલ ભરોસે, ખૂબ ખૂબ આભાર. માતાજી ખૂબ આપે તમને એની આઈમાને પ્રાર્થના. ડિમ્પલબેન પટેલ, વાહ, ખૂબ ખૂબ આભાર. વાહ નિયતિ, ખૂબ ખૂબ આભાર. વાહ ભાઈ ગૌરી, ખૂબ ખૂબ આભાર. માતાજી ખૂબ આપે તમને એવી આઈમાને પ્રાર્થના. પચાસ રૂપિયા ખોડલ ભરોસે, વાહ, ખૂબ ખૂબ આભાર. ધીરે ધીરે બધા આગળ તો બધાને જ અહીંયા પ્રસાદી મળશે અને ભંડારો પણ ચાલુ છે. ખૂબ આભાર. વાહ ખોડલ ભરોસે, વાહ વાહ માધવી, ખૂબ ખૂબ આભાર. મંદિરમાં જે પણ વ્યવસ્થા કમિટી છે એને ખાસ વિનંતી કે પણ આયોજન કર્યું છે, જે પણ બાકી હોય તો ભંડારો ચાલુ જ છે, તો પ્રસાદ લેવા જવા વિનંતી. ખૂબ ખૂબ આભાર. માતાજી ખૂબ આપે તમને એવી આઈમાને પ્રાર્થના.
શું?